હા, હલો જયસુખભાઈ, બસ બસ મજામાં. તમે કેમ છો? હા, મજા મજામાં. હા, વાત જાણે એમ છે ને કે હા, પંદર દિવસ પહેલાં જે માલ મોકલ્યો ને એનું હજી મને પેમેન્ટ મળ્યું નથી, તો આમ તો થોડુંક ઢીલે થયું. શું વાંધો આવ્યો કંઈ? અચ્છા અચ્છા, ઠીક. તો તમે ફરવા ગયા છો? ઓકે ઓકે, હા તો કંઈ વાંધો નહીં. હા, તમે તમારે આવો ને પછી જો થઈ શકતું હોય તો અહીં કોઈ હોય તેને વાત કરો ને કે પેમેન્ટનું કરી દઈએ તો થોડું થોડુંક શું છે, થોડુંક એડજસ્ટ થઈ શકે મારે.
હે રામ.
હા હા હા, તો શું બીજું કહેતા હતા, કઈ બાજુ ગયા છો એમ? સરસ સરસ સરસ, ભલે ભલે, તો વાંધો નહીં. તો જો હજી કંઈ માલની જરૂરિયાત હોય તો પાછું કહેજો, એટલે એ પ્રમાણે આપણે ઓર્ડર મોકલજો તમે. હા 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 હા, કંઈ વાંધો નહીં, પણ જો થઈ શકે તો આ બિલનું કરાવી દો ને તો વધુ સારું, કારણ કે એના માટે શું કે હા હા હા, યસ યસ, ઓકે ઓકે, કંઈ વાંધો નહીં. હા, ભલે ભલે.
ભાઈ મહે, હું એમ કહેતી હતી કે ઓલા ડૉક્ટરે મને જે દવા લખી દીધી છે ને એ લઈ આવવાની છે.
હા બોલો.
અને બીજું ભાઈ, આ ચશ્મા છે ને મને આંખે બહુ દેખાતું નથી, મારે નંબર કઢાવવા છે, તો તું મારે ભેગો હાલ ને.
જો બા, અત્યારે મારા ધંધામાં મોડું થાય છે અને ચશ્મામાં તમારે એવું શું વાંચવું છે? હમ આ જે છે દેખાય તો છે ને, હું તો તમને દેખાવ ને આખે આખો, તો પછી આ ચશ્મા રાખો ને પહેરીને, તમારે કઈ બીજું કામ છે? અને ડૉક્ટરને દવાનું કીધું ને તમે, જો દવાનો કોર્સ પૂરો થઈ ગયો હોય ને તો હવે કઈ દવા લેવાની જરૂર નથી. હમ
અરે ભલા માણા, મને આ દમ જેવું રહેશે,
હવે એવું થાય, ઉંમર થાય એટલે બધું થાય બા,
પણ એની દવા તો કરવી પડે ને ભાઈ.
પણ દવા કરીને જાજો ફેર ન પડે. તમારે છે ને, તમને બધી ખબર પડે છે ને દેશી ઓહળિયા, એ પ્રમાણે કરજો ને, ઘરમાં બધું હોય જ છે. આપણે હળદર મોઢામાં રાખવી એટલે છે ને વાંધો ના આવે, કફ ન થાય. હો, હું કહી દઈશ.
ના ચશ્માનું
ચશ્મામાં થોડાક દી હલવો ને બા, ચશ્મા શું કામ છે તને તમારે? આમાં તમને દેખાય તો છે ને બધી વસ્તુ, તમે કઈ વાંચવું છે તમારે એવું કઈ?
હું કઈ પણ તને કહું ને એટલે તું એનું મીંડું જ વારી દે, એટલે મારે તને કાંઈ કહેવું જ નહીં.
હું શું કેવું નહીં? દર વખતે કયો છો તો ખરા, પાછા કે કેવું નહીં.
એટલે તું એનું પછી મને લઈ જાય છે કઈ? આ તે દી મને ઓલા આવ્યા હતા અહીંયા ઘર, ચશ્મા મફત કાઢી દેતા હતા, તો અહીંયા ન લઈ ગયો તું મને.
પણ તો તમારે રિક્ષા કરીને જઈ આવાય ને, મારા ભેગું તમારે બધી જગ્યાએ આવવું છે અને મને જ કેવું છે, મારી પાસે કામ છે કાંઈ?
હા પણ હવે મા અરે મારાથી હલાતું નથી. હાલતી હોત ને તો ઘોડા જેવી મજાની દોડી ગઈ હોત.
હા તો પણ રિક્ષામાં જે હોય, મેં તમને ક્યાં ના પાડી છે? જઈ હોય તે મને જ કહેતા હો છો આમ કરો ને તેમ કરો ને. હવે મારી પાસે ટાઈમ છે અત્યારે?
શું કામ કરે તું?
આમથી આમ ને આમથી આમ આટા માર્યા રાખે છે.
આટા મારે ન કહેવાય, સુપરવિઝન કહેવાય એને. ખબર પડે નહીં, આટા મારે આટા મારે. શું બા તમે પણ સાવ.
કાંઈ કહેવાતું નથી. લ્યો,
તો પછી કેવું જ નહીં, કઈ કહેવાતું ન હોય તો.
પણ તને ન કહું તો કોને કહું? ઓલો છોકરો આખો દી એના કામમાં હોય, મારે કે એને કેમ કેવું?
બા હવે આપણી ઉંમર થઈ હોય ને તો બધા છે ને વધારે પડતા અભરખા ન રખાય. હમ જેટલું છે ને એટલામાં સંતોષ માની લેવાય. તમને અહીં ખાવા પીવા તો મળે છે ને, કોઈ ના પાડે છે તમને ખાવા પીવાનું તો મને કયો લ્યો.
એટલે ખાવા પીવા મળે એનો અર્થ એવો થોડો થયો કે આંખે ન દેખાતું હોય તો આમ આંધળાની જેમ ખાઈ લેવું.
હવે ક્યાં એવું ખોટું બોલો છો તમે? હું આ બધું દેખાય તો છે તમને. આ ચશ્મા કેટલા છે ખબર તમને? અટાણે બે બે હજારના ચશ્મા થાય છે અત્યારે, એ મફત નથી થતા ચશ્મા.
હા તો પણ ન દેખાતો નંબર બદલાવા પડે એવું ડોક્ટરે કહેતા હોય.
અરે ભલે કહેતા હોય, એ જુવાન માણસ માટે હોય, તમારા ગઢા માટે એવું કાંઈ ન હોય હવે ભાઈ. હમ
સારું ભાઈ, તને તો કાંઈ કહેવાતું નથી. મારે શું કેવું મારે? એથી મારો છોકરો નાનો ડાયો,
હા જો મારે થોડુંક કામ છે, તમે વચ્ચે કંઈ બોલ બોલ ન કરતા, હું એક ફોન કરવો છે મારે.
કાંઈ કહેવાય. હા બેટા, જય શ્રી કૃષ્ણ બેટા.
બા, જય શ્રી કૃષ્ણ. અને મને કઈનો અંદર અવાજ આવતો હતો, શું કહેતા હતા પપ્પા?
અરે ભાઈ, તાર પપ્પાનું હું એમ કહેતી હતી કે આ ઓલા આ આ આંખે છે ને બહુ દેખાતું નથી બેટા, આ ચશ્મા હાવ ધૂંધળા થઈ ગયા છે. તો મેં કીધું નવા નંબર કઢાવીએ ને નવા ચશ્મા લઈએ.
લ્યો,
તો કે મને ટાઈમ નથી, તમારે શું કરવા છે નંબર નોખા કઢાવીને? ઓલું દવાનું મેં કીધું ને તો એ દવાનું એને ના પાડી. બોલ, એ કે દવા શું લેવી હોય કે હળદર મોઢામાં રખાય, ઉધરસ આવતી હોય તો આમ કરવું તેમ કરવું. કાંઈક તો આપણે કરવું જોઈએ ને બેટા. આ તું નવરો નથી ને એટલે મારે એને કહેવું પડે. બાકી તું તો મારો ડાયો દીકરો, હમણાં મને લઈ જાય, પણ બેટા તારે કામકાજ હોય ને ઘર.
પણ બા તમને ખબર તો છે પપ્પાના સ્વભાવની, તો હું કામ એને કયો હો? હું આવવાનો જ હોય ને ઘરે ત્યારે મને કહી દેવાય તમારે.
પણ બેટા હું જોઈએ જોઉં ને તો તું નવરો નથી હોતો. હવે તારા કામ અધૂરું મુકાઈને મારે કેમ કરવું? એ તો આવા ફળનાની જેમ અહીંથી વાન વાંથી વાં આટા મારતો હોય તો હું એને કહું તો હું વાંધો? પણ એ નથી સાંભળતો. લે
પણ જો બા, હું બહાર ગયો હોય, મુસ્કાન તો ઘરે જ હોય ને, તમારે મુસ્કાનને કહી દેવાનું. એ તમને કઈ ના પાડે છે કયો?
પણ બેટા આપણે ખેતીવાડી વાળું ઘર કહેવાય, સમજ્યા? આ મુસ્કાનને અઢાર કામ હોય, સમજી ગયા? કોઈક મહેમાન આવ્યું, કોઈ મહેમાન ગયું, એવું બધું એને હાલ્યા જ રાખતું હોય. એકલી એકલી બિચારી પૂછે મરતી હોય. મારા જેવી થઈ તો કાંઈ થતું ન હોય તો એને કાંઈક થોડું કામ કરાવું. હવે બિચારી ઘરમાં કરે કે મારે ભેગી દોડે?
ઓકે સારું, હાલો હવે તો એક કામ કયો, તમારા ચશ્મા કરાવવાના જ ને?
હા
હાલો, તારા તમારા ચશ્મા થઈ ગયા. અને બીજું દવા લેવાનું હતું.
હા, દવા ઓલો કેસુ ડૉક્ટર નથી, એને મને લખી દીધી હતી.
દવા બાપા તમને કેમ આ કેશુભાઈની જ દવા ગમે હે?
આ કેશુભાઈ છે ને અમારી હાર ના રહ્યા ને તે એને મારી નાડ તપાસે એટલે ખબર પડી જાય કે બાને આ બીમારી છે.
હા એવું છે. હવે તો એક કામ કરો, ચા પીવી છે તમારે?
હા બેટા, કંઈક ચા પાણી પી નાખીએ.
તો મુસ્કાનને બોલાવો.
વળી મુસ્કાનને બોલાવે, હું જાઉં છું અંદર રહોડામાં.
તો ચા પીને પછી જાવ ને, બનાવી નાખશે હવે.
જવા દે ને બિચારી એકલી એકલી હું ધોળા કરે.
એવું છે.
હા હા, તું તારું કામ કર બેટા. હા, અરે બેટા સારું, આપણે કાલ જઈને નંબર કઢાઈ આવશું અને તું મારી દવા ભૂલતો નહીં હો બેટા.
પાકું બા, હાલો બરાબર, હું લેતો આવીશ.
હા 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 હા, મારો દીકરો હોરનો થજે.
હાલો.
હા, મારા ઘરે
હા, હું જાઉં.
મુસ્કાન,
હા, બોલો ને દીદી.
ભાઈ સાથે વાત થતી હતી ત્યારે ભાઈએ એવું કીધું હતું કે તારા હાથની રસોઈ બહુ વધારે જ મસ્ત બને છે હો.
હા, તો એમાં શું થઈ ગયું? શું ખાવું છે તમારે? કયો, બનાવી દઈએ.
આ તારું તો વર્લ્ડ ફેમસ ગુવારનું શાક ફેમસ જ છે. આજ જે બનાવશે બરાબર જ બનાવશે.
એમ ને?
યસ.
સારું, ચલો હમણાં બનાવી નાખું. પેલા ગુવાર સમારી લઈએ.
હા, મારા મમ્મીના આ ઘરમાંથી ગયા પછી આ ઘરમાં ક્યારેય આ રોનક નહોતી. તું આવી ગઈ ને પછી આ ઘરમાં એ રોનક પાછી આવી ગઈ.
અરે દીદી, એમાં શું છે, હવે આ મારું જ પરિવાર છે ને.
હા, મારા લગ્ન ટાઈમે આવી હતી, બસ ત્યારે રોકાવાનું થયું હતું, કારણ કે બધી તૈયારીને એ બધું હોય.
હા, ખ્યાલ છે.
પછી તો શું, તારા જીજુનું, છોકરાઓનું, બધાનું કરતાં કરતાં એટલો ટાઈમ જ ન રહે કે હું આવી શકું.
હા, એ જ ને, હવે વેકેશન પડ્યું છે એટલે આવ્યા છો.
હા,
સારું, ઈ બાને વેકેશન પડ્યું ને આવ્યા.
તો પણ જો અત્યાર સુધી તો આપણે મળ્યા નહોતા, લગ્ન પછી શાંતિથી બેસીને વાત જ નથી થઈ.
હમ.
પપ્પાનો સ્વભાવ છે ને થોડોક આકરો છે, પણ નાળિયેર જેવા છે, અંદરથી એકદમ સોફ્ટ છે. એટલે એ કદાચ ક્યારેક કંઈક તને બોલી દે ને તો એને ખોટું ના લગાડતી, પ્લીઝ.
અરે દીદી, એમાં શું ટેન્શન લેવાનું? મોટા કંઈક કહી દે તો એમાં કંઈક ખોટું લગાડવાનું હોય જ નહીં ને. એ આપણા હિત માટે જ કહેતા હોય ને.
સરસ. પહેલી વાર મળીએ છીએ તારા લગ્ન પછી, પણ લાગતું નથી કે આપણે પહેલી વાર મળતા હોય.
સારું ને, એ જ એવું જ હોવું જોઈએ. હું તો કહું બધા નણંદ ભોજાઈ વચ્ચે આવા જ સંબંધો હોવા જોઈએ.
હા, હવે નજર ન લગાડતી આપણા રિલેશનને આવું કરીને.
ના ના.
અને બા કંઈ બોલતા નથી ને?
ના ના, બા શું બોલે, એ તો બિચારા આખો દિવસ મદદ કરવાની કહેતા હોય, પણ એ પણ હવે ગઈઢું માણે, એમનાથી કેટલું થાય? એટલે હું તેમ કહું તમે બેસતા આવ્યો બસ.
આખા ઘરની જવાબદારી માથે લઈ લીધી છે, તો હવે મને ખબર છે કે આ એક વર્ષમાં તમે બે ક્યાંય ફરવા તો નહીં જ ગયા હોય.
ના ના, ક્યાંય નથી ગયા.
હા, તો હું રોકાવાની છું, હજી પંદર દિવસ અહીંયા જ છું. તારા જીજુને કહીને જ આવી છું.
હમ.
તો હવે તમારા બેને ફરવા જવાનો પ્લાન કરવાનો છે ભાઈ.
અ, દીદી, એમાં એવું છે કે તમારા ભાઈને કામ થોડુંક વધારે હોય તો પછી જ થશે, એમાં શું છે? જવાનું તો ગમે ત્યારે થાય.
મારી ભાભી થોડીક વધારે જ ડાઈ છે, પણ મારા ભાઈની લગામ હાથમાં રાખજો. ક્યાંક એવું ન થાય કે તમે એની સાથે બહાર ફરવા ના જાઓ ને કોઈ બીજાને બહાર ફેરવે.
ના ના, એવું એ ક્યારે જ નહીં કરે, મને ખબર છે.
હા, તો બસ એ ડિસાઈડ થઈ ગયું. આજે રાત્રે તમે બે પ્લેસ નક્કી કરી લેજો કે તમારે ક્યાં ફરવા જવું છે. હું પંદર દિવસ રોકાવાની છું. ભલે ને હું જવાની અને લાસ્ટ વીકમાં તમે લોકો જાઓ, પણ એટલીસ્ટ પ્લાન તો કરી લ્યો.
ઓકે, સારું, એવું જ કંઈક કરશું. રાત્રે તમારા ભાઈ આવે પછી એની સાથે વાત કરી લઈશ.
ઠીક છે, કંઈ વાંધો નહીં. અને રસોઈમાં તને મદદ કરી દઉં કંઈ?
ના ના, તમે બેસો, હું કરી લઈશ. તમે અહીંયા ફરવા આવ્યા છો તો શાંતિથી બેસો. ન્યાય ઢેહડા કરવાના, અહીંયા જ કરવાનું.
કંઈ વાંધો નહીં. તો એક કામ કર, મને પેલું તલનું તેલ છે ને એમાં કપૂરની ગોટી નાખીને સહેજ ગરમ કરી દે, એટલે બાને છે ને હું હાથ પગમાં માલિશ કરી દઉં, ત્યાં સુધીમાં તારી રસોઈ થઈ જાય.
હમ. હા, સારું, ચાલો હું જાઉં રસોડામાં, હે ને.
હા, એટલે હા, હાલે હાલે તી છે.
હું બેટા, ચા પાણી પીધા?
હા હો, પીધા બા, નાસ્તોય કરી લીધો.
નાસ્તો કર્યો? હારું હારું બેટા, મુસ્કાનને કહી દે તને જે ભાવે ને એ બનાવી નાખે.
અરે બા, એ બધું મસ્ત જ બનાવે છે, એવા વાવડ મને મળ્યા. ભાઈ હારે વાત થઈ ને ત્યારે ભાઈએ મને કીધું કે મુસ્કાનની રસોઈ બહુ સરસ બને છે, એટલે આપણે આમ પંદર દિવસના ધામા નાખી જ દીધા.
હા, બહુ સરસ બનાવે છે. ખાવા પીવાનું માનો એટલું બધું ધ્યાન રાખે છે કે વાત પૂછો ને, બા તમારે શું ખાવું ને બા તમારે શું પીવું ને બા તમે આરામ કરો ને બા તમારે આમ પગ દાબી દે ને શું બા.
હા,
દીકરી એ તારી જેમ મારી આ દીકરી જ છે. હા
મારી મમ્મીની પરછાઈ લાગે ને ક્યારેક ક્યારેક. હકીકતે અત્યારે મેં એને એ જ કીધું કે અત્યારે છે ને મમ્મીના ગયા પછી ઘરમાં એવું લાગતું હતું કે એક ખાલીપો છે, પણ આજે આ વરસ દિવસે હું આ ઘરમાં પગ મૂક્યો ને તો મુસ્કાનના આવ્યા પછી એવું લાગ્યું કે મમ્મીની ખામી પૂરી થઈ ગઈ.
હા, આખી ઘરની જવાબદારી એને ઉપાડી લીધી છે દીકરી.
તો
હા, બહુ ડાઈ છે.
બહુ નસીબવાળા છો બા કે આવી વહુ મળી. બાકી અત્યારની વહુ ખબર છે ને કેવી માથા ભારે હોય છે.
હા, અરે બેટા જવા દે વાતો છે તો
તમારે હજી આ ચાલુ છે?
હવે ઘરડું માણસ છું.
બેસ ને બેસ બેસ બેસ. આ તેલ મંગાવ્યું તમારા માટે, તલ અને કપૂર વાળું. હમણાં માલિશ કરી દો પગની.
અરે બેટા, હવે ગઈઢા માણસને કાંઈ આ માલિશ કરવાની કાંઈ જરૂર નથી હોતી.
અરે બા, દુખતું હોય બધું હાથ પગને બધું માલિશ કરી દઈશ તમને, સમજો ને.
અરે બા, બેન કે છે તો કરાવી લ્યો ને, આવું સુખ વારંવાર ના મળે.
દીકરી પાસે એવું કામ ના કરાવાય બેટા, અમને પાપ લાગે.
કઈ પાપ ન લાગે હો બા.
હું કરી દઈશ બસ.
અમે સેવા કરીને તો પુણ્ય મળે અને તમારા આશીર્વાદ સાથે ને સાથે, બરાબર ને?
તો શું
આની હારું શું બનાવીશ તું?
એમને ગુવારના શાકની ડિમાન્ડ કરી છે.
ભાવે છે ને રોટલા બાજરાના?
એ હાલશે.
સારું ચાલો,
પણ તને રોટલા બનાવતા આવડે છે?
બધું આવડે છે.
આને રોટલા બનાવતા આવડે છે?
અને મરચાં તરજે હો ભેગા.
હા સારું, તમે
હા, અને છાશ ઓલી ખાટી ન વાપરતી, ઓલી હારે માયલી છે ને મોરી છાશ એ વાપરજે હો બેટા.
તને મજા આવે એમ બનાવજે. બા ભલે ને કે તને જેમ મજા આવે ને એમ તું રસોઈ બનાવજે. તું તારે મને બધું જ ભાવે છે.
સારું, તમે બંને બેસો, હું બનાવી દઉં.
હા જા, મોરાલી એકલી એકલી પણ કામ બધું કરી લે હો, કોઈ દી એનું મોઢું ચડેલું ન હોય, હસતી જ હોય રમકડાની જેમ.
હા,
બહુ ડાહી છે.
પપ્પાનો સ્વભાવમાં કાંઈ ફેર પડ્યો?
તાર પપ્પાને શું વાત કરું બેટા, એનો સ્વભાવ તો એવો ને એવો છે, હાલ્યા રાખે બધું ઘરમાં,
ક્યારેક ક્યારેક ગુસ્સે થાય છે કે પહેલાંની જેમ તમારી ઉપર હર વખતે ગુસ્સે થાય છે?
એ સુધરવાનો નથી. શું કે બેટા, હાલ્યા રાખે. અમે મા દીકરાનું વર્ષ હાલતું જ હોય તો.
હાલતું હોય બા, પણ હરેક માને પોતાના દીકરાનું તો હોય ને, તો તમને દુઃખ તો થતું જ હોય ને બા?
ના મને કાંઈ એવું દુઃખ નથી થતું. એથી વિશેષ મને આ છે ને ભાઈલો એ બહુ સારું રાખે છે મને.
હા, મિતેશ તો છે જ.
આ તો હું એ બિચારો નવરો ન હોય તો એને હું ચીંધું કાંઈ કામ, બસ એ કે મારે તો અહીં જવું છે, મારે તો આ ફોન આવે છે, મારે તો અહીં જવાનું છે, બસ આખો દી એમ જ કરે.
હા
પછી હું સાચું વસરાવું નહીં, ભઈલાને કહી દઉં.
હા, આમે પપ્પાનો સ્વભાવ જ એવો છે. મમ્મી ગઈ પછી ક્યાં ઘરમાં ધ્યાન દીધું છે કંઈ, એના ઓફિસમાં ને એના કામમાં. પણ આમ બા એક રીતે જોઈ તો પપ્પાનો વાંક નથી ને. મમ્મીના ગયા પછી પપ્પા એકલા થઈ ગયા ને.
હું એને એટલે જ બાજતી નથી બેટા. એ વળચડ કરે જરાક, હું થોડુંક ઊંચા હાથે બોલી લઉં, પછી હું એમ પેટમાં પાપ ન રાખું કે મારે દીકરાને હું કામ એમ કીધું, સમજ્યા?
હા હા,
ના, એવું કાંઈ રાખવું નહીં.
હાલો બા, હવે તમે આ બાજુ આવી જાઓ અને પગ લાંબા કરી દો, હું તમને પગની માલિશ કરી દઉં. હાલો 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 હાલો, લાવો અહીંયા પગ.
અરે મારી બેન, આ તું હોય દઈશ પછી મારે પાછું ઓલીને કેવું પડશે, હવે મને માલિશ કરી દો લ્યો.
હા તો એ કરી દેશે, એ નહીં ના પાડે બા.
આ ગોઠણિયા એવા દુખે બેટા.
હા, ન્યાય કરી દઉં હમણાં.
બધા ઘરમાં મજામાં છે ને?
એકદમ મજામાં હો બા.
તારે હારી આમ કેમ છે?
બધા એકદમ મજામાં.
તારે હા હું આ રીતે રાખે છે ને?
મારા સાસુને શું વાંધો? હા હો, તમે જેમ મુસ્કાનને રાખો ને એમ જ મને મારા ઘરે રાખે છે.
હા હા, એમ ને.
હા,
હમણાં કેદી વેવાણ દેખાણા નહીં અહીંયા આગળ.
અરે હું વરસ દિવસે આવી ને.
હા, તેને કહેવાય એક દી આંટો દઈ જાઓ.
ના હો, હું એકલી જ આવી છું. કીધું કે તમે છોકરાઓને રાખો અને હું જાઉં મારા પપ્પાને ઘરે.
હા, પણ તું ભલે આવી બેટા, પણ તારી હાહુને કહેવાય ને એને સારું લાગે એમ.
હા, હવે કઈ
વેવાય વેલામાં તો આપણે ધ્યાન રાખવું પડે બેટા.
એ હા બા, હવે એવું હોય છે ને તો મને તેડવા બધાને બોલાવી લઈશ.
હા, એને કહે જાય ફેર મળી જાય મને.
એ હા
હા હા, મારો જીવ વર્ગ્યો છે ને જોવાનો.
હા, કહીશ મમ્મીને.
હા હા, જમાઈ મજા છે ને?
જલસા, એને શું વાંધો હોય?
હા,
બધું બરાબર છે.
તને કોઈ કોઈ દી ખીજાય નહીં ને?
ના, હું ખીજાઈ લઉં.
નથી ખીજાતા ને? તું તો બોલકી છો એટલે બોલવાની છો.
શું
એમ મુસ્કાન ન બોલે હો જરા, કાંઈ ન બોલે બિચારી ડાય.
બા, હું એટલી એ ડાઈ નથી.
તું આવે તો મને કેટલું સારું લાગે છે બેટા, બહુ સારું લાગે છે.
હા બા, પણ હવે બધું ઘરનું કામ હોય ને.
હા હા, પંદર દીનું કહેશે ને મહિનો દી રોકાઈ જજે.
હવે જો.
હા, બસ રવા દે બેટા, રવા દે બસ.
ના બા,
હા, પછી મને ટેવ પડી જશે. તું અહીં રે તે એટલા દી મને માલિશ કરી દે, બરાબર? પછી મને કોણ કરી દેશે બિચારી?
એટલા દી તો કરાવી લ્યો.
મુસ્કાન છે ને એ નવરી નો રે, હવે એને આખો દી મારે આ ચીંધવું. રવા દે બેટા. ડાઈ દીકરી આવીશું તો શાંતિથી રે ને મજા કર ને આનંદ કર બસ.
હું મુસ્કાનને થોડીક મદદ કરાવું.
હા હા, હાથ ધોઈ નાખજે હરખા બેટા તેલવાળા. કેવી ભગવાન ડાઈ દીકરી દીધી છે, હવે ડાઈ દીધી છે. બસ મને તો બહુ આનંદ છે. બસ આ ઘર મને બહુ સારું લાગે છે, બધાય સારા છે, પણ એક આ દીકરાનો સ્વભાવ સુધરતો નથી. બસ હાલે હે રામ.